મિત્રો, તમે ઘણીવાર સાંભળ્યું હશે કે સફળતા માટે નસીબ અને તન મનથી તંદુરસ્ત હોવું જરૂરી છે. પણ આજે હું તમને એક એવી વ્યક્તિની સક્સેસ સ્ટોરી કહીશ, જેને સાબિત કરી દીધું કે શરીર ભલે વ્હીલચેર પર હોય, પણ જો તમારા સપનામાં ઉડાન હોય તો આખું આકાશ તમારું છે. આ સંઘર્ષની શરૂઆત થાય છે ગુજરાતના એક નાના ગામથી. સાહિલ, જે 5 વર્ષની ઉંમરે પોલિયોનો શિકાર બન્યો. તેના બંને પગ કામ કરતા બંધ થઈ ગયા. સ્કૂલમાં જવું, રમવું કે બહાર નીકળવું તેના માટે એક મોટું યુદ્ધ હતું. લોકો કહેતા કે આ છોકરો આખી જિંદગી બીજા પર બોજ બનીને રહેશે. સંબંધીઓ દયા ખાતા અને મિત્રો રમતમાં સાથે નહોતા લેતા. પણ સાહિલની આંખોમાં કંઈક અલગ જ ચમક હતી. જ્યારે તે 20 વર્ષનો થયો ત્યારે તેણે જોયું કે ગામના યુવાનો નોકરી માટે ભટકી રહ્યા છે. ત્યારે સાહિલે વિચાર્યું કે જો મારે જીવવું હોય તો દયા પર નહીં, પણ મારી આવડત પર જીવવું પડશે. તેણે પોતાની પાસે પડેલા એક જૂના લેપટોપથી ગ્રાફિક ડિઝાઇનિંગ શીખવાનું શરૂ કર્યું. તેને બેસવામાં તકલીફ થતી, દુખાવો થતો, પણ તેણે હાર ના માની. તેણે ઓનલાઈન ફ્રીલાન્સિંગ શરૂ કર્યું અને તેના કામની ક્વોલિટી જોઈને વિદેશથી પણ ઓર્ડર આવવા લાગ્યા. માત્ર 2 વર્ષમાં સાહિલે એટલા પૈસા કમાયા કે તેણે ગામમાં જ એક નાની ઓફિસ ભાડે લીધી. તેણે એવા બીજા પાંચ દિવ્યાંગ મિત્રોને કામે રાખ્યા, જેમને દુનિયા નકામા ગણતી હતી. આજે સાહિલની ડિજિટલ એજન્સી મોટી કંપનીઓ માટે માર્કેટિંગ કરે છે. જે લોકો તેને ક્યારેક બિચારો કહેતા હતા, આજે તે જ લોકો તેને સર કહીને બોલાવે છે. સાહિલની આ વાર્તા આપણને શીખવે છે કે આપણી સૌથી મોટી મર્યાદા આપણું શરીર નહીં, પણ આપણો ડર છે. જો તમે તમારી નબળાઈને તમારી તાકાત બનાવી લો, તો દુનિયાની કોઈ તાકાત તમને આગળ વધતા રોકી શકશે નહીં. મિત્રો, સાહિલની આ હિંમત માટે એક લાઇક તો બને જ છે. જો તમને આ બિઝનેસ શરૂ કરવા સંપૂર્ણ માહિતી જોઈએ તો નીચે કોમેન્ટમાં યસ લખજો અને જો તમને આ વાર્તા પ્રેરણાદાયી લાગી હોય તો કમેન્ટમાં હિંમત લખો. આવી જ અદ્ભુત વાર્તાઓ માટે GJ Vepariને હમણાં જ સબસ્ક્રાઇબ કરો.